Swaraj સાતસો પાંત્રીસ F E tractor જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો. આ ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં આપી દેવાનું છે. વન ઓનર ટ્રેક્ટર છે, કંપની કલર સાથે. આગળ પાછળ બંને ટાયર સાવ નવા જોવા મળશે અને આખું ટ્રેક્ટર ઓરિજિનલ જોવા મળશે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. ટ્રેક્ટર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. વાત કરીએ આપણે સ્વરાજ ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને સાતનું મોડલ છે અને ટ્રેક્ટર વન ઓનર છે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ જોવા મળશે, કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. આગળ પાછળ બંને ટાયર સાવ નવા નવી નવી કન્ડિશનમાં જોવા મળશે. સડો ક્યાંય પણ ટ્રેક્ટરમાં જોવા નહીં મળે અને ટ્રેક્ટરમાં પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે. બેટરી સારી જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. ટોટલ જવાબદારી સાથે આ સ્વરાજ ટ્રેક્ટર આપી દેવાનું છે, તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. ટ્રેક્ટર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે, રહેશે નહીં. વહેલા તે પહેલાં માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. તો વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ અને નેવું હજાર રૂપિયા રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, એક્યાસી છસો છ જીરો સાસઠ એક્યાસી માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. એક લાખ અને નેવું હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, તો ગામ અડતાલા ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, એક્યાસી છસો છ જીરો સાસઠ એક્યાસી વાળો. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.